ફ્રેન્ડ્સ, જય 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 દ્વારકાધીશ. ખાસ અ, કૃષ્ણની નગરી દ્વારિકા ઘણીવાર અ, dwarka today એક અહેવાલ જે રિલીઝ કરે છે, દ્વારકાની જે ભૂમિ એક અ, એવું મહત્ત્વ કે જે ભાગવત કથા અ, ઘણા બધા લોકો બહારથી પણ આવતા હોય છે ને ખાસ અ, દ્વારકાની અંદર હાલ જે ભાગવત કથા ચાલી રહેલી દ્વારકાનું એલઆર ગ્રુપ એન્ડ કંપની જે એલઆર પરિવાર એટલે કે પાબારી પરિવાર દ્વારા હાલ જે દ્વારકાની અંદર જે ભાગવત કથા ચાલી રહી છે. ખાસ એલઆર પરિવાર દ્વારા ઘણા બધા જે પ્રોગ્રામ છે, જે ધાર્મિક અ, સંસ્થા સાથે પણ ઘણી બધી સંસ્થાઓ સાથે એલઆર પરિવાર જોડાયેલો છે અને ખાસ અહીંયા આંતરરાષ્ટ્રીય કથાકાર ભાવેશભાઈ પંડ્યા છે, એમના જે કથાકારના વક્તા છે. અ, ખાસ વધુ વિગતે આપણે એમની પાસેથી ખાસ અ, જે રીતના એલઆર ગ્રુપ જે દ્વારકા એક અ, મોટું નામ ધરાવતું ગ્રુપ અને ખાસ જે વિશેષ આયોજન ભાગવતનું અને સાથે જ બ્રહ્મભોજન અને જે જ્ઞાતિ પ્રત્યે લોહાણા જ્ઞાતિ પ્રત્યે જે એલઆર પરિવારને પ્રેમ રહ્યો છે અને દ્વારકાધીશના ભક્ત છે, શું કહેશો આપ એ બાબતે?
મને પહેલો પરિચય છે, પણ ખૂબ આનંદ આવ્યો છે કે આજે કથાનો પાંચમો દિવસ છે, પણ પાંચમા દિવસ નાનેથી લઈને મોટા સુધીનું જે પ્રેમ, લાગણી, એમના જે પરિવારને જે સંસ્કાર છે, લક્ષ્મીદાસ બાપાએ જે સંસ્કાર આપ્યા છે, એલઆર પરિવારનું નામ જે છે એ આજે બધાએ રોશન કર્યું છે અને હું એમને ખૂબ ખૂબ વ્યાસપીઠ ઉપરથી આશીર્વાદ પાઠવું છું. કાયમને માટે એમના પરિવાર ઉપર આવો જ પ્રેમ, આવી જ લાગણી પ્રભુ દ્વારકાધીશ એમના પરિવાર ઉપર ખૂબ આશીર્વાદ આપે એવી હું એમને અંતરથી શુભકામના અને શુભ આશીર્વાદ આપું છું. સાથે સાથે દ્વારકાની એમના વતી હું બધાને વિનંતી કરું છું કે દ્વારકાની ખ્યાતિ પ્રાપ્ત શાકભાજી તથા ફ્રૂટની પેઢી એવી લક્ષ્મીદાસ રામજી પાબારી પરિવાર એલઆર ગ્રુપ દ્વારા ગોલોકવાસી જયતી ડા- દયાલાલ પાબારી રાધુ તથા સમસ્ત પિતૃના મોક્ષાર્થે આત્મકલ્યાણે ચાલતી આ ભાગવત સપ્તાહના પૂર્ણાવતી પ્રસંગે, એટલે કે તારીખ એક પાંચ બે હજાર ચોવીસ અને બુધવારના રોજ બપોરે બાર અને ત્રીસ કલાકે દ્વારકાના ગુગડી બ્રાહ્મણ જ્ઞાતિ પાંચસો પાંચ સમસ્તને સમૂહ પ્રસાદી તથા રાત્રે સાતને ત્રીસ કલાકે દ્વારકાના સમસ્ત લોહાણા સમાજ તથા આમંત્રિત મહેમાનો માટે સમૂહ પ્રસાદીનો કાર્યક્રમ ગુગડી બ્રાહ્મણ બ્રહ્મપુરી નંબર વન દ્વારકા મુકામે રાખેલ છે.
જ્ઞાતિના સમૂહ પ્રસાદીના કાર્યક્રમમાં બંને સમાજના પરિવારોને પધારવા એલઆર ગ્રુપ વતી પ્રાણજીવન લક્ષ્મીદાસ પાબારી તથા બિપિનભાઈ લક્ષ્મીદાસ પાબારી દ્વારા હાર્દિક આમંત્રણ પાઠવવામાં આવે છે. અને હું પણ આ બધાને વિનંતી કરું છું, આપ આવી અને પાબારી પરિવારને ખૂબ ખૂબ આશીર્વાદ પાઠવજો કે ફરીથી એમના પરિવારમાં કાયમને માટે આવા આનંદના ઉત્સવો આવતા રહે એવી સર્વને હાર્દિક અપીલ સાથે સર્વને જય દ્વારકાધીશ.